હા, ખેતી જેટલી કરીએ, ખેતી જેટલી કરીએ, પણ ખેતીમાં કશું સાર આવતો નહીં.
બાપા, ચલો હું જઉં છું ના ઇન્ટરવ્યુ માટે, બરાબર?
હા બેટા. હા હા,
તારા આ નોકરી તો કોક કરવું પડશે કે તારા આ ભણી ભણી એક તો આ લખી લખ ભણી ભણી મગજ ગહાઈ ગયો, લખી લખીને ઓગળ્યો ગહાઈ જાય.
વાત સાચી છે છોકરા,
તાણ આ ખર્ચા કેટલા થાય છે?
વાત સાચી છે. તને તો નોકરી ગમે તે સરકારી લગાડવો છે એટલે લગાડવો છે, આકાશ પાતાળ એક થઈ જાય, પણ તને સારો ગવર્મેન્ટ અધિકારી બનાવવો છે મારા.
હા, અને ના શમ મળે નોકરી, ના શમ મળે.
શમ ના મળે? અરે ગમે તે રૂપિયા ફેંકવાના, રૂપિયા ફેંકી દઉં અને કોઈને પગે લાગ્યો તો પગે લાગ્યો. અરે ગમે જેવી પોચ હોય તો પોચ કરીને ગમે તે કરીને તને નોકરી લગાડવો છે મારે.
પોતના દસ લાખ દસ લાખ રૂપિયા કોઈ માગે ને તો એ બંડલ નાખી દે ઉપર ટેબલ ઉપર.
હા, નક્કી દેવો છે તે ટેબલ સાઠ લઈને નેચર થઈને આલો, નેચર થઈને બંડલ આલવો છે, પણ નોકરી લગાડવો છે.
પણ નોકરી જો, નોકરી જોવો, આ ઘર બાર જમીન બમીન ઘણું છે, પણ નોકરી જોવો આપણે.
હા હો, બધું છે. જા તું બેટા, હો, ચિંતા કરે, તને નોકરી આ વખત ગમે તે લાગવગ કરીને તને નોકરી લગાડવો છે મારો.
હો હા હા, અરે હું જો કમ્પ્લીટ કરીને આવું બધું.
હો હો બેટા, તારા મારા એક ને એક છોકરો છે.
હા.
આ કેટલી જમીન છે, ત્રણ તો બોર, પચીસ વીઘા જમીન, આ બે ઘર તો તોણી બધો છે. એટલે આ છોકરા માટે તણ ભેગું કર્યું છે, પણ મારા એક જ તકલીફ છે, આ જ છે. આ છોકરાને કોલેજ કરાવી, શેઠ શિખર છે એવું કહેવાય, બીએડ કર્યું છે હવે, પણ ઓને ગમે તે કરી નોકરી લગાડવો છે. ગમે તે કોક હોય ને હારો, આમ જેગ જેગ કહેવાય ને પેલો લાગવગ વાળો, એને પકડીને ગમે તે કરી મારે નોકરી લગાડવો છે. ગમે જેટલા પૈસા થાય, પચીસ કે તો પસાર આલવા છે પચાસ લાખ, પણ મારા છોકરાને નોકરી લગાડ. તાણે નોકરી લાગે થોડું મને આમ વટ લાગે તો આમ આમ સાથી ફૂલો આમ અત્યારે ડોક કરીને હેડું કે તાણે બીજું કોઈ નહીં, નોકરી વગર, સરકારી વગર.
માની છોકરા અડધો વીઘો ઘઉં વાયા તા, અડધો વીઘો ઘઉં વાયા તા, એમાં માની છોકરા ખરેખર શિયાળામાં સોમાં હું આવ્યું, શિયાળામાં સોમાં હું આવ્યું તે બધું રફા દફા થઈ ગયું. મારતો ટેશન હું દીએ ઘઉં ના આયા, હું કરે? આમ તો બે બોરી ઘઉં થયા હોત તો માની છોકરા બે મહિના આગા પાછા થઈ જોત ને ખાવા તો થોત કે ના થોત. ના ખરેખર કુદરતનો કેર એટલે ખરેખર માની છોકરા આપણા પર તો વેર જેવું થઈ ગયું છે. ના ના, થોડું નુકસાન બહુ આવ્યું, નુકસાન બહુ આવ્યું. વાઢી વાઢીને ગાયોને ભેંસોને ખવડાવવાનું રાખ્યું, બીજું શું થાય તને? અમે તને કંટાળો આવે છે. નુકસાન ઘણું બધું માની છો. અમે તો અડધા વીઘામાં તો ચાર પાંચ હજાર રૂપિયા ખર્ચો કર્યો તો, તાણે ચાર પાંચ હજાર રૂપિયા ખર્ચો કર્યો તો. ના ના, શું કરાવવા, ભગવાનને ગમે એ ખરું, કુદરતને ગમે એ ખરું, પણ કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. બુદ્ધિ કના બાપની, બુદ્ધિ તો વાઘાના બાપની. <laughs> ઓમ નહીં તો ઓમ, ગોદરું હોયથી ના હોદાય તો હોયાથી હોધવાનું, હોયાથી ના હોધાય તો માની શકો દાંતેરાથી હોધું, પણ આ ગોદરું હોધું જરૂર જરૂર હોધું ગોદરું. ના ના, બુદ્ધિ ઘણી બધી છે મારા પાસે. ઓય પૈસા ના કમાવું તો ઓમ પૈસા કમાઈ દઉં.
કશું વાંધો, ગમે તે કોક તો આગુ પાછું થવાનું છે. પ્લાન તો બનાય બનાય ને બનાયો. અલ્યા ટીના બેટા, મજામાં?
હા વાઘુભા મજામ?
કેમ ઉતરી ગયેલી કરી ગયું? શું શું થઈ ગયું ભાઈ?
હા શું કરે વાઘુભા, એક તો આ જિંદગીમાં એક તો નવરા કંટાળા કંટાળા છે બોલો, કોઈનું કોઈ સુખ નહીં મળતું બોલો. ગમે તેટલી મજૂરી કરીએ તો કિસ્મતમાં ના હોય એટલે કોઈ મળે જ ના.
એવું થયું છે?
આ હું શું ભણ્યો છું, આ જો તો ઇન્ટરવ્યુ આલવા જોતો તે પાછો મને રિજેક્ટ કર્યો, તે પાછો આવ્યો હું તો વળી તાણે કેન્સલ કર્યો કે નહીં મેળ આવે, તે પાછો છે.
હા, રિજેક્ટ કર્યો?
એટલે હું તો પરીક્ષા આલી આલીને થાશ્યો છું અને ભણી ભણીને થાશ્યો છું, પણ મારે ગમે થાય મારે નોકરી લેવી છે, પણ કોઈ મેળ જ નહીં આવતો મારો બેટો બોલો.
મારી માની જો લોખંડ ગરમ છે વાગા હથરો મેકી દે ભગવાને હું જોયું. અલ્યા બેટા ટીના
હા હા
મજામાં?
શું મજામાં છું એ
અલ્યા તને ખબર જ નહીં, મારા બધી ઘણી બધી ઓળખોણો છું યાર.
અને એટલે એ ઓળખાણો એટલે
એ નોકરી ધંધામાં જોડાવું હોય ને તો મારે બધી ઘણી બધી ઓળખોણો છે.
હા હા હા
હોભાળે તું ઘેર પોકતો થા, ઘેર પોકતો થા, બધું હું પ્લાન બનાવીને તને નોકરી લગાઈ દઉં છું લ્યા.
સાચો વાઘુભા. ઓ તમારા ભા તમારા જેવા ભગવાને બે હાથ જોડું તમને તાણ
અઠવાડિયે નોકરી ભેગો. મારે મદદ કરવી જરૂર છે મારે ભાઈ. મને ઘણું દુઃખ લાગે છે બેટા, ગામનો છોકરો નોકરી ના લાગે ને તો મને બધું દુઃખ લાગે છે. મને ગવર્મેન્ટ નોકરી લાવવી જોવે.
મારો કર કરમ ફૂટી ગયો, શું કરું
કરમ નહીં ફૂટ્યો, કરમ હાથો થઈ ગયો.
એવું?
હવે તું ઘેર પોકતો આવે આવું હેડ, લગ્ન નોકરી લગાઈ દઉં.
હા રાજો બાબા.
હા અબા વાત દઉં, તારા બાપાને તારે એટલું કહેજો કે અરે હવે નોકરી હું હે થોડું ખિસ્સું ઢીલું કરવું પડે.
હા હો હા શું તો પણ ખમીસ તો શું કે શક નહીં.
એ લખાઈ દે ગુજુ. હા બેટા આવો. ઓ વજા ના હોય પણ નોકરી લગાવવા માટે ખરેખર આ દુનિયાની અંદર હું છે પચાસ પચાસ લાખ રૂપિયાની નોકરી મળતી નહીં ભાઈ. લોકો રૂપિયા નાખે છે કે નોકરી હલાવો. અને પાછો એનો બાપો મને ખબર, એનો બાપો ખબર છે મને કે કે આખો દાડો કરે છે કે બેટા સરકારી નોકરી લે, સરકારી નોકરી લે. આ તો હારું ભૂલી ગયો છું. ઓયથી થોડા ઘણા છૂટ ને ભાઈ તો મારું કોમ થઈ જાય. આ જવા દે.
ભંગારે એટલું ભેગું થયું છે ને તે આપી દેવું, જે બે- બે પાંચ રૂપિયા નીકળે ચા ખોટના તો નીકળે. તાણ તો જેટલું ભંગાર ભેગું કરશે પણ વેચવાનું નામ લેતા નહીં. આ ને તે ને પેલું ને. હવે ખખડ્યું ગાડું તો રોજ ચો જાય છે ને ચોહી પાછા આવે તો કોઈ કમાઈ તો લાવતા જ. કેટલા લાયા?
બસ તમારે તો કેટલા લાયા ને કેટલા મેલ્યા, બસ બીજી કોઈ વાત જ નહીં.
કેટલા લાયા એમ કે તમે આજ
અલે તારો ભા પણ ભરતી તો મરવી જો કા
તમને દસ દાડાથી વર્ધી જ નહીં મળતી. ના ના, દસ દાડાથી જઈ જઈને પાછા આવો, ખોટો ડીઝલ બાળો છો.
ના? એ તો મારા બાપને કોઈ જોન્યું મેલી છે કે મફતમાં વર્ધીઓ મરી જોઈ?
મારા બાપાએ ગાડું લઈ આલ્યું ને તમને, હવે મારા બાપા ગાડું ચમ લઈ આલે?
તે વેશી માર, વેશી માર, એના કરતી વેશી માર, વેશી માર. ના ના, દર વખત નાટક કરે છે, આ ધંધો થતો નહીં ઉપરથી મારા બાપને આલી છે, મારા બાપને આલી છે. ના ના, હા તારામાં આવડત છે.
આવડત જ નહીં તમારામાં, આવડત નહીં કમાવાની.
અલ્યા લાલા, અલ્યા બેટા, હું લડ લડ કરો છો આખો દાડો?
આવો કમાતા નહીં તાર લડીએ નહીં તાર શું કરીએ? આરતી ઉતારું અમની
બસ હવે બસ, મોટા ભા બેઠા છે ને નાટક ચાલુ કર.
તે બહાના નહીં બોલતી, તમારું કહું છું.
તો સોની મોની સામે
તમારું જ નહીં.
બે હજો વાઘો બે. કમાવાનું તો હું આખો રાત દાડો મજૂરી કરું છું વાઘુભા, પણ શું કરું, આખો દાડો હવાર સાત વાગે ઉઠો છું કયો, પણ મને વર્ધી મળે તો હું કમાવું કયો,
હા હા, ના એ તો યાર હવે કિસ્મતમાં હપર, કિસ્મતમાં હોય મળે. પણ હવે આ પંદર પંદર રૂપિયાની વર્ધી મારે કોઈ ભેગું થાય લાલા?
પણ શું કરે તાણ બીજું તો શું કરું કયો.
અલ્યા તારો ભા બેઠો છે વાઘુભા.
મેં મારા હાહારાની એકન ખાલી ભેગો ઘઉં આવ્યા હતા ને, બધા કરા પડ્યા ને ત્યાં સાફ થઈ ગયું.
હા,
આમાં
તારા કળા પડે ને મારા ઢેસનથી વધ્યા જ નહીં.
સાફ થઈ ગયું. હું કહું બે ત્રણ ચાર કોથરા ઘઉં આવે ને તો આ વર નીકળી જાય.
હા સાચી વાત. જો રિસ્ક લેવું હોય તો મારા પાસે એક પ્લાન છે.
તમે તાર ગમે જેવો પ્લાન હોય તો મને આલજો.
હા, આવી ગાડી તો બીજી બે આવી જશે.
હું વાત કરો,
તો તો હું વાત કરે, આવી બીજી બે ગાડીઓ આવી જશે. બધો હું પ્લાન બનાવું છું, તું ખાલી મારા હંગાત હેડ. તારા ખાલી હા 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 એટલું જ કરવાનું છે. હા હા ના પૈસા.
હું વાત કરો,
અહો, અને માણસ તો મારા પાસે છે.
પણ એવું તો હું
તું તાર મારા હંગાત હેડ, આગળ બધી વાત થશે.
એવું
તારા ખાલી હા મો હા.
કશું વાંધો નહીં, ગાડી લઈને નીકળી બે જણા.
ગાડી લઈને જાવ તો લોસો મારશે, ગાડી લઈને જાવ લોસો મારશે.
હા
હો, હેડીને જવું પડશે, કેમ કે હેડો ને એટલે પૈસા હોય.
એવું છે તો કશું વાંધો નહીં, મારે તો ખાલી પૈસા જ જો હબળે છે
હેડો
ચા મેલો છો,
નહીં સા પીવું હોય. આખો દાડો બસ રૂપિયા રૂપિયા. હવે રૂપિયા કમાવા જવું એટલે કે સા મેલ્યો નહીં પીવું, એ તો સા તો વાટમાં પી લેવું.
પૈસા લે ફટાફટ.
હમ હા હા, જોજે છોકરો ગાડીને કોઈ આખો પાછો લીટો ના કરે.
ખટકા વાળજો પાછા. તમારા
બધી વાતે ખટકો તારી મોનો. હા હું કરું બધી વાતે ખટકા.
એવું કહેતા તમારા બાપા એ ઘઉં આયા, બસ મારા બાપા ઉપર ભરોસા બેહી રહ્યો એમના ને એમના.
એ મેં કીધું તું, તાર બાપો કહેતા હતા કે છોડી ફોન કરીને મને કીધું તું કે
એ બંધ કરો ડબલું તમારું. ના ના ઘરે આયા નહીં, વાગવાનું ચાલુ થયું નહીં.
હાલો ફાટી પડી. તાર બાપનો ફોન હતો, કહી દીધું ફાટી પડી તા.
આ જોન હોયથી મોટું લઈને તમારું.
લાલા, તને પૈસા વાળો કર દઉં, ચિંતા ના કરે.
હા પણ વાઘોબા લોથા ના પડે બીજું એમ તો.
લોસા એટલે બધો પ્લાન થઈ ગયો છે, નકલી સાહેબ બની ગયું છે. ખાલી નકલી સાહેબ ને લઈ જવાનો છે અને એમ કહેવાનું છે મેઠિયાના ઘેર જઈને કે ખાલી ભાઈ જો આ સાહેબ છે, પૈસા આલો, હવાય નોકરી.
પણ કાલ ઉઠીને ખબર પડે તો વાઘુ
કદી જિંદગીમાં ના પડે. પૂરેપૂરો પ્લાન બનાવ્યો, જબરદસ્ત પ્લાન બનાવ્યો છે લ્યા. આવા કઠલા તો હું શેટલાએ કરી નાખ્યા, આવા કઠલા તો શેટલાએ કરી નાખ્યા.
એવું
ખેતીમાં નુકસાન આવે એટલે એના પર સીધું તલાબ પાડવાની ભડાક લેગી. તાણે હું ટીની હા ના આવે, તારું નામ ખાલી પૈસામાં આવશે એટલે એની એટલે પૈસા મળશે તને.
મારું મારું નામ તો નહીં આવે. ઓહો પાછા કે મારે તો પેલી હમણાં ઘેર જઈને મને પથારી ગોળ કરી નાખ.
કશું ચિંતા. એ સાહેબ આયા છો. બે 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 સાહેબ સાહેબ એટલે ભાઈબંધ જેવા છે લ્યા.
હા સાહેબ
સાહેબ બનાયા છે નકલી,
વાઘુભા ભરાવાનું ના થાય.
કશું ના થાય. અરે શેટલા ઋષિ યાર
લો
આ બધું વ્યવહાર તો બાઈક ને બાઈક લેવું પડે કે મારા શું બાઈક છે?
ખબર જો જઈને બસ બંધા કે પારકા ગોમનો છે એટલે જ બોલાય છે કે ઓળખાના ગોમમાં
અલ્યા આ તો કાળીઓ છે, ઓળખો છું હું. આ તું સારું નોકરી લાગી?
નહીં લાગી લ્યા.
હા
સાહેબ બનાવ્યો છે ખાલી નોકરી વાળો,
હમ મારો બેટો આ મારા હંગાથી ભણતો ને તારનો સીટર તો હતો ને તમે સીટર. કશું વાંધો નહીં, મને ભેળવ્યું ને બરોબર હેડો.
તો બોલતો ના કશું.
ના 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 કહું ના કહું, આ તમે કહી દીધું તો સારું કર્યું.
હા જે બધું ફોનમાં સમજાયું છે કે પછી પછી તારું કામ નહીં લો પણ રૂપિયો નહીં આલું, તો ભૂલ ચૂક થઈ તો હું કેવું
કમ્પ્લીટ કમ્પ્લીટ. ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
જે કરો એ ભાગમાં કરજો.
દસ લાખ લેવાના છે.
મારા વધારજો બા થોડા.
હા તને ચાર પાંચ હજાર આલશું, બીજું તું ત્રણ આલી છે, ચાર આલશું, પાંચ આલશું. હે બે જરા બરાબર.
હમ
જો,
જો જઈ બસ સાહેબ જો રજો, ખાલી પૈસા પર ધંધા કરો.
હા હા, નહીં જવું. હા, થઈ જાય.
તો કઢીને રોટલો ખાધો ને તો આમ ખાધું એવું લાગ્યું. તાણ હું રોજ દાળ ભાત ને દાળ ભાત ખાવાના. આ પણ મને આ ખાવા પીવાનું એ ઘણું મારા ભગવાને આલ્યું છે, પણ એક ખાલી આ નેનમ છે, આ મારા એક હોશિયારી છે. આ છોકરાને સરકારી નોકરી લાગી ગઈ હોત ને તો હું જગ જીતો હોત, ગંગા ના આવ્યો તો મને આ થોડું ગામમાં લા થાય અને લોકો કહે કે ભાઈ મેઠાપાનો છોકરો સરકારી નોકરિયાત છે, પણ આ આટલી તકલીફ છે. અરે ટીના, હા શું કરીશ બેટા? ખા ખાવા બેઠો છે? હા, ખાઈ લે બેટા. હા, અને મજૂરી કરી કરી મરી જવાનું. આમ તો સરકારી નોકરી હોય ને તો ટાઈમસર પગાર આવે, પહેલી તારીખ કે પાંચ તારીખ, કેટલું આનંદ હોય અને ઇજ્જત વધે. કોઈ મેઠીઓ કહેતો તો મેઠાભાઈ થઈ જાય. સરકારી નોકરી આવે એટલે મેઠાભાઈ કે કોક વળી. અને મારા ટીણીયાને ટીણીઓ કોઈ ના કે સાહેબ કે સલામ મારે ને અમુક તો વળી કે ટીણાભાઈ ટીણાભાઈ. પણ આ આટલું મારા વળી ભગવાને શીખે શાણે નોકરી હાલશે. અલ્યા વાઘુભાઈ ને આયા. વાઘુભાઈ આવો.
લાવો લાવો હળો, પેડા બેડા લાવો હળો, પેડા બેડા લાવો હળો.
હા પેડા?
તારું છે
અરે પેડા, આવો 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 આવો.
મજામાં?
લ્યો ટીણાવ બેટા બહાર આવજે.
હા
સાહેબ બેહો. અમને સાહેબ
હા, કહું સા નથી ખાઈ તમારે સાસ?
હા ના મેં ખાધું બેટા, કહું છું પોણી પોણી લાવજે બેટા.
હા, આવો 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 આવો. કોણ?
સાહેબ
તમારા છોકરા નોકરી લાગી જેવા પેડા લાવો. હું કેવું ટીના લાલા,
હા
પણ હોંભળો કે મને મને એ બધી શું ખબર પડે છે.
હું ખાલી હા હું
હા ઓવા પેડા લાવો.
હા
તાણા તમારા ટીના નોકરી લાગી.
હા
હા સાહેબ આખા મહેલામાં ફરી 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 કી ટીનાજી મેઠાજી ટીનાજી મેઠાજી
નોકરી લાગી?
તેના લઈને આવ્યા છે નોકરીનું કાગળ.
હું કહેવો છો વાઘુભાઈ?
વાત કરી હતી, પૂછો નથી વાત કરી વાતમાં
હા
વાઘુભા તમે તો હાચુકલા લઈને આ સાહેબ છે ને?
લ્યો સાહેબ પોણી પીવો.
શું છે
હા
હા પણ સાહેબ ઠેકડા છે.
તો હું છે તાને ઠેકડા બેકડા નોકરી લાગવાના હાઈટ ઊંચી છે કે
હા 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 પદ ઊંચું છે એમ ને.
પદ ઊંચું સાહેબ નું?
હા પણ વાઘુભાઈ સારું થયું, મારા છોકરાને હું હાલ જ વાત કરતો તો.
હવ હમ
હા બાબા
અલ્યા અને વાઘુભાઈ તમે અમારા લા એ સારું કર્યું. હા હા હા
એટલે હું વાત સ્પેશિયલ કરી મેકી હતી, તું ચિંતા ના કરે, બધી આપણી બધી ઓળખાણ ઊંચી છે.
હા
હા તો ગોમાં બેઠો સાહેબ ની એકડે પૂછો લાલો બે બેઠા મેં.
સાહેબ સારું થા તમે આવો, તમે મારું છોકરાના સમાચાર હારા લાય. હું કેવું?
બાપા, મને વાઘુભાઈ કીધું તું પાછું કે છોકરા ચિંતા ના કરતો કે ગમે તે હું નોકરી તારી આમ કમ્પ્લીટ કરાવી દઉં કે
હા
હા બરો
નોકરીનું.
હા
નોકરી પછી એમનું નહીં લાગે.
હા
હા
પૈસા કયો છે?
ઓવા
અરે ભલા આદમી પૈસાનું કરો છો યાર.
હમ
છેલ્લા હાલવાના છે?
મારા મારા ભેગા મારા ભેગા
હા છેલ્લા હાલવાના?
હા છેટલા એટલે મારા પાંચસો હજાર મારા થોય
અરે પાંચ હજાર નું તમે સારું કોમ લઈને આવ્યા છો ને દહ મળશે.
દહ મળશી
હા
દસ લાખનું કે દસ લાખનું
મારા પાંચસો, પણ મારા પાંચસો હજાર. અને આ સાહેબ છે ને દિલ્હીનો સાહેબ છે, દસ લાખ રૂપિયા થશી નોકરી, પણ લાખ દોઢ લાખની નોકરીઓ
ઓ ઓ
એવું?
દોઢ લાખ પગાર.
હા, દસ લાખ તો દસ મહિના
દસ લાખ નું કોઈ ચિંતા કરો છો?
હમ
તિજોરી પડે.
દસ મહિના ના થાય
હા તિજોરી પડે મૂલ્ય તો
હાલે તારો
લેતો.
હું કીધું છોકરા આવજે જલ્દી આવજે કઢાવજે.
એ મારી માની છોકન આ બે જણા થઈને મારી પથારી ઘોર ના કરો.
શાંતિ રાખ કે હાલ લાખોપતિ ભેગો થઈ ગયા. હું બુદ્ધિ મારી એટલે વાત પૂરી થઈ જાય સાહેબ. એ સંજા ભાગ પર છી પાછા ભાગ પર છી.
મને આ ત્રીજામાં ફેલ થયેલો છે તમે યાર, ત્રીજામાં ફેલ થયો છે ને તું સાહેબ બન્યો છે, મારી પથારી ઘોર કઈ નાખી.
હા ખા કે તું યાર.
હાલે પૈસા શાંતિ રાખો ખાલી. હવે હાલ હા
એ વાઘુભા મારું નામ ના આવતા હોય,
મને બંધ કરો યાર.
તું બંધ થાકી એ હંતાઈ લાવજો પછી કોક કે રિશ્વત આલી નહીં ભાઈ લાલા
મને શું પૂછો છો તો?
એને પડી ગયું. લે હું તો બુદ્ધિશાળી વ્યક્તિ છું, ખેતું બેતું કરાય જ ના જિંદગી પો. આ રૂપિયા આવી રીતના કમાવાના
યાર પેલો ઠેલો પેલા બોલાયો.
કદો એને બસો રૂપિયા લઈ. સાહેબ તમારું ભલું થઈ ગયું સાહેબ, અમારા મારે ત્યાં નોકરી સાહેબ ભલું થઈ
ઓ વાઘુભાઈ મુકુલ સાહેબ નો પલ્લું થજો તમારું થજો છોકરા તારું એ થજો કે તમે સમાધાન હારા લઈને લ્યો મોયા પાંચસો પાંચસો છો પેલું
મેં
મેલો મેલો મેલો
તમારા ઉપર છે પાસે દસ.
કોઈ જોયું જ નહીં ને, કોઈ જોયું જ નહીં છે ભાઈ.
વાઘુભાઈ ઓર્ડર પછી જાણે નોકરી ચાર્જ જવાનું
હા, નોકરી હમણાં હાલ તમે રાતે બે વાગે નોકરી લાગી જાય.
બે ગઈ ને પેલી લે રાતની નોકરી પહેલી જ. હા
તું શું જોય?
થોડો લોબો ટાઈમ, થોડો લોબો ટાઈમ આલો.
એ અઠવાડિયું થાય, અઠવાડિયું થાય
હા કશું હતું નહીં.
કાલ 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 નહીં મેળા?
ના, અઠવાડિયું.
એ તો ફોન આવી જાય કે ફોન આવી જાય,
હા,
હા
ફોન આવશે, ફોન ફોન નોકરી પર જવાનો ફોન આવશે એમ કીધું.
જાણે નોકરી આવતા ફોન આવી જાય
નોકરી પર જવાનો ફોન આવશે.
પણ અરે હિન્દી બોલે છે ને ગુજરાતી ને?
ગુજરાતી બોલું છું એટલે ગુજરાત સાહેબ દિલ્હીના ખરા ને, ત્યાંનો
હા હા
બધું ભેગું.
છોકરો
અહીંથી લાગેલા છે, ગુજરાતના સાહેબ છે પણ દિલ્હી લાગેલા.
હા હા એવું છે એમ?
ત્યાં ઉંદીરા ગુજરાતી ઘરમાં ભલે હોય પૂછો
હા
ત્યાં
હા, હોય હોય હોય.
હા હા તો કહું છું
ખબર ના પડે. તું હે
હા,
ખાઈને જોતી પછી.
ના ખાવા નહીં રહું
હા હા પાણી પીધું જો ખાધું છે.
શું ખાવાનું? જે ખાવાનું હતું ખાઈ લીધું. હેડો હવે.
હા હા હા
પછી તો નોકરી લાગી જાય. હવે તમે નહીં નાખો શાંતિથી. હવ
હા વાઘુભા,
ના વાંધો રાખવાનું તો આ બધા આમ સાહેબ થઈને પરું છે, મારા છોકરાને નોકરી લાગી.
બસ ફરો તમે રાખ. આ ચિંતા કરો છો ના, બીજું થઈ ગયું પાલ. હો હા હા ફાઈન ફાઈન ફાઈન.
હા કમ્પ્લીટ ફાઇનલ થઈ ગયું.
હા
લે આપણું થઈ ગયું. એ કે શું કેવું તાણે મારા છોકરાને હવે કોઈ મેઠિયાનો છોકરો નોકરી જ નહીં કહી દે આવું કે જો નોકરી લગાડી ગમે તે કરે તાણે જેવા તેવા છીએ ગમે તે લાખ વખ કરીને નોકરી લગાવી અને છોકરા નોકરી હરખી કરે.
બાપા, હા તાણ મેં થોડોક જેવા તેવા માણસો નહીં, નોકરી તો લાગી ગયો કમ્પ્લીટ.
હો બેટા હું કીધું હો દોઢ લાખ એટલે પગાર ઘણો કહેવાય.
અરે દોઢ લાખ એટલે તો બાપા સો સાત મહિનામાં તો દસ લાખ પૂરા થઈ ગયા, વળી જશે
હા હાર લે હા રે બેટા. હો આ બધું પેલા લાજુ પૈસા હું પેડા લેવા જઉં પાછો વળી. હો
બાપા. થોડું પાવર કેટલા વાગે આવે છે બોરનું?
એટલે આ પાવર વાળો છે કે શું કર્યું છે કે આ તો ભૂલી ગયો કોઈ શોપ પાવાની.
તાણું તો આપણો આ પવન ચડ્યો છે ને, નહીં તો બધું પડી જશે તો હમણાં શું લેવું?
પણ છોકરા એક એક પોણી આલે જેવું છો, એક પોણી આલે ને તાણે ઘઉં પાકશી.
હા હા, એટલે જ કહું છું ને.
તાણે આ તો શીખર ઘઉં છે હે મસ્ત આખો તો જબર પાકશી હો.
હા, મારો મોબાઈલ પાછો સાયલેન્ટ છે. કોણ ફોન આવ્યો
હજી હેર કાચી છે.
બાપા?
હા
કોઈક નવો નંબર આવ્યો લાગે છે. પેલો ફોન આવ્યો કહેતો તો સાહેબ નહીં આવે, ફોન આવ્યો છે.
હા ઉઠાય ઉઠાય વળી આ તો તારે વળી હારા કોમમાં ઢીલ નહીં ઉઠાય.
ફિકર ફોન કર.
કર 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 કર.
હલો,
હલો ટીનાજી બોલો.
હા બોલો, કોણ બોલે?
તમે પેલી જોબ માટે એક ઇન્ટરવ્યુ આપ્યો હતો ને, ત્યાંથી બોલું હું, સાહેબ બોલું ત્યાંથી.
હા હા હા, બોલો બોલો સાહેબ. હે ફોન આવ્યો બાપા, બાપા ફોન આવ્યો, નોકરી જવાનું મારે.
અરે આવા ભગવાને આપણા હમું જોયું જ છે તાણે.
હા હા
હા, જુઓ, સાંભળો શાંતિથી.
હા, બોલો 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 સાહેબ.
એમાં એવું છે ને કે તમે મહેનત સારી કરી, પરફોર્મન્સ સારું હતું,
હા તો વાંધો નહીં, તો સાહેબ મેં મહેનત કરી એનું જ ફળ મળ્યું છે અને મેં હું નોકરી કમ્પ્લીટ આવી ગયો હું.
હોભળ.
પણ તમે મેરિટમાં આવ્યા નથી, દસ માર્ક્સ માટે રહી ગયા છો. આવું નેક્સ્ટ ટાઈમ તમે સારી મહેનત કરીને ફરી ટ્રાય કરજો, બરોબર?
હા શું કીધું ભૂલ થતી લાગે છે.
સમ સમ સાહેબ, એટલે મોટી ના છે કે બીજો કોઈ બીજો ના હોય કોઈ એવું?
ના, તમે તમે ટીનાજી, બરોબર? તમારી મહેનત સારી હતી, પણ આ વખતે તમે મેરિટમાં દસ માર્ક્સ માટે રહી ગયા છો, તો હું ફરી નેક્સ્ટ ટાઈમ આવજો તમે. ઓકે, મૂકું હું.
લે છોકરા,
ફોન મેં કીધું સાહેબને તો
એટલે પણ આપણે તો તારે કમ્પ્લીટ થઈ ગયું હતું ને, વાત બધી કમ્પ્લીટ લિંક કે અમે વાગી જઈ છે ને કે નોકરી આવવાની છે ને વાત થતી હતી ને.
સાહેબને લઈને નતા આયા પેલા વાઘુભા ને કે દસ
અરે કે ઓર્ડર આવી ગયો છે ને કે તમારે હાજર થવા છે અઠવાડિયામાં તો. હા
અને દસ લાખ રૂપિયા નહીં આલે આપડા.
લ્યા લ્યા સી એ કોમ કરજે, ફોન કરજે વાઘુભાઈ, ફોન કર ફોન કર ફોન કર વાઘુભા.
હા ખો કોઈ તો મને નંબર જડતો નહીં, ટેન્શનમાં ટેન્શનમાં તો.
અરે કે હા કે પોકજો જલ્દી તમે કે પેલા સાહેબને ફોન કરો કે
હા ખો ફોન કર, ફોન સ્વિચ ઓફ થયો.
અલ્યા નેટવર્ક ના આવતું હોય.
સ્વિચ ઓફ ફોન છે, ફોન સ્વિચ ઓફ તો બંધ કઈ ના તો બાપા મારા પણ શોથી લાગે ફોન ઈવાનો બંધ છે, શોથી ના લાગે ફોન.
હા હજી કર હજી કર ફોન.
મારો બાપાને શેતા સમજાવ, એક તો અભણ છે ને,
અલ્યા તારી અલ્યા લાગતો નહીં લે, ઓને તો ફોન સ્વિચ ઓફ કર્યો છે અલ્યા.
બંધ કઈ ના આવ્યો ફોન. આ જા આપણા દસ લાખ રૂપિયા જા.
હા
આ મને લાગે સ્વિચ ઓફ કરીને આ ફરાર થઈ ગયા
હારું ટીના એવું તો ના બન્યો.
એવું જ લાગે છે મને.
હા કાપડો નારે ઠગી ગયો હોય, છેતરી ગયો એમ. હારી પેલી વાત સાચી છે કહેવત કે લોભિયા હોય ને દુતારા પૂછે ના મરે.
એ તું તારા રહે, બીજા નહીં, એ રાય જ.
હા એ વાત સાચી છે. આપણે જોયા જોણ્યા વગર આ વાઘુભાઈ બોલાય પૈસા આલે ને, અને મને લાગે પેલો સાહેબ નહીં હોય. હા
બધું આખું કોળું શાકમાં બફાઈ ગયો. હવે હું હવે રોડે પછી ડાયપણ કરવાનો શું કરીએ કયો? આ લાલચમાં લાલચમાં કર્યું, આ નોકરીની લાલચમાં, આ નોકરીની લાલચ ના કર્યો હોત ને પૈસા ના લેત, આ ના લૂંટાઈ જોત. આ એકલી એકલા ઘઉં ધોણી ધોણી ખાઈને ચલાવો દાડા.
અરે ચિંતા કરે બેટા, કોઈ સરકારી નોકરી આવે તો જ આપણે કોઈ જીવશું. આ તારા બાપને પચીસ વીઘા જમીન છે, એના પર એનાથી ઘણા પગાર લાયે તું, ઘણું કમાઈ. કોઈ એવું ના હોય કે આપણે સરકારી નોકરી હોય તો જ આપણે જીવી શકીએ. આ મજૂરી કર અને અમાની કમા ત્યાં.
પણ બાપા હાલ તો આપણે લૂંટાઈ ગયા કે દસ લાખ રૂપિયા.
અરે લૂંટાણે આપણા આપણા કર્મે લૂંટણ.
આ મિત્રોને ગાટા તો એવું થયું, ઘણું થયું તાને.
વાત સાચી છો, લોભી હોય તો દુધારાના ભૂસે મરી, એ વાત સાચી છો છોકરા. તો મિત્રો હું કહું છું, જો હું તો મારા છોકરાના આ નોકરી નોકરી સરકારી આવે એ બોને ઠગોણો છું, પણ તમે ના ઠગાતા. અને હું તો તમને કહું છું કે નોકરી હોય તો જ આપણું જીવન જાય સરકારી, એટલે એવું ના રાખવાનું. આપણે ગમે તે હોય, જમીન હોય કે ગમે તે ધંધો હોય તો કરીને આપણું જીવન જાય. જો આ મારે ઘણી પચીસ વીઘા જમીન છે તો હું ઈમોની મજૂરી કરીને કમાયો, અને મારા છોકરાને કહું છું કે ઈમોની મજૂરી કરજે અને કમાજે. તો હા
પણ બાપા પણ બાપા જેને જમીન કશું ના હોય ને એટલે એ ધોન નાખવી પડે પાછી,
અલ્યા પણ એ તો ધંધો કરવો પડે ગમે તે આવડતું હોય તો કોઈ દાડો તમે પૂછે નહીં મારો.
ધંધો કરવો પડે. હા એ વાત સાચી.
મેન વાત એ છે, અને કોઈના લોભ કે લાલચમાં આપવું નહીં. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.